તો બાળકો, આજે કયો દિવસ છે ખબર છે? આજે વિશ્વ મહિલા દિવસ છે. તો આજે હું તમને એક સરસ મજાની મહાન વીરાંગના, શૌર્યવાન અને તેજસ્વી માતાનું ચરિત્ર સંભળાવવાની છું અને એમની જ એક સરસ મજાની સત્ય ઘટના સંભળાવવાની છું. તો ધ્યાનથી સાંભળજો હો ને બધા. એક નાનકડું એવું ગામ હતું. એમાં એક હીરાકણી નામની એક ભરવાડણ રહેતી હતી. તેના પરિવારમાં વૃદ્ધ સાસુ અને તેનો નાનકડો લાડલો પુત્ર બાલ્યા, એમ કુલ ત્રણ જ વ્યક્તિ રહેતી હતી. તેથી પરિવારનો બધો જ બોજ હીરા માથે હતો. હીરા જે પણ કમાય તેમાંથી જ એ ત્રણેયનું ગુજરાન ચાલતું. હીરાનું ગામ ક્યાં હતું ખબર છે બાળકો? છત્રપતિ શિવાજી મહારાજની રાજધાની એટલે કે રાયગઢની તળેટીમાં હતું. હીરા તો રોજ પહાડી ચડી રાયગઢમાં જઈ અને દૂધ વેચે. સાંજે ઝડપથી ઘેર પહોંચી જાય. બાલ્યાને દૂધ પીવડાવે, એની સાથે રમતો રમે અને બાલ્યાની ખુશીમાં જ માતાનો આખો દિવસ આનંદમાં સમાઈ જતો. એ બંનેને ખુશ જોઈ તેના વૃદ્ધ સાસુ પણ ખૂબ ખુશ થઈ જતા. એવી જ રીતે એક દિવસ હીરા દૂધ વેચવા રાયગઢ પહોંચી ગઈ. એ વખતે ત્યાં કોજાગીરી ઉત્સવ ચાલતો હતો. આ ઉત્સવ એટલે મહારાષ્ટ્રનો ખૂબ પ્રખ્યાત ઉત્સવ. તો હીરાએ તો ઉત્સવની ઉજવણી જોવામાં એવી બધી તલ્લીન થઈ ગઈ કે તેને સાંજ પડ્યાનું ભાન પણ ન રહ્યું અને રાયગઢના દરવાજા બંધ થયાનો પણ ખ્યાલ ન રહ્યો. મોટા મોટા તોતિંગ ખીલાવાળા ભારે દરવાજા બંધ થવાનો અવાજ સાંભળી હીરા તો ચક થઈ ગઈ અને હીરા તો દરવાજા તરફ દોડી, પણ ત્યાં તો દ્વારપાળોએ દરવાજા બંધ કરી દીધા. હીરા તો ઘણું બધું કરગરી, એમણે તો વારંવાર વિનંતી કરી. બાલ્યાની ચિંતામાં ને ચિંતામાં એ રડવા પણ લાગી. પણ છતાં દ્વારપાળોએ કહ્યું કે ShivajiMaharaj ની આજ્ઞા વગર હવે દરવાજો ખોલી નહીં શકાય, કાલે સવારે જ દરવાજો ખુલશે. આવો રાયગઢનો નિયમ હતો કે એક વખત દરવાજો બંધ થાય પછી કોઈ કારણસર ના ખુલે. તો આજની રાત તું કોઈ સંબંધીને ત્યાં રોકાઈ જા, કાલે સવારે જજે. હીરા તો વિચારમાં ને વિચારમાં ચિંતિત થઈ ગઈ.
પણ હીરા એમ હિંમત હારે એવી ન હતી. એનું શરીર તો કામ કરી કરીને ખૂબ કસાઈ ગયું હતું. તેણે તો નિરાશાને ખંખેરી નાખી અને બાલ્યાનું રડતું મુખ તેને યાદ આવ્યું કે જો હું ઘરે ના પહોંચીશ તો મારો દીકરો આખી રાત રડશે. દ્વારપાળ આ માતાની મમતાને નહીં સમજી શકે એવું હીરાને લાગ્યું. એટલે હીરા તો ચૂપચાપ કિલ્લાની દિવાલ તપાસતી તપાસતી આગળ વધી. તેને નિર્ણય કરી લીધો કે ભલે દિવાલ ચડીને બીજી બાજુ ઉતરવાનું જોખમ ખેડવું પડે, પણ મારે તો જવું જ છે, એ વાત નક્કી છે. બાળકો, હીરાનો નિર્ણય તો મક્કમ હતો, કારણ કે એને તમારા બધાની જેમ નાનો નાનો એનો બાળક એને ખૂબ યાદ આવતો હતો અને પોતાના બાળકના પ્રેમને લીધે હવે તેને રાયગઢની ઊંચાઈની કે કિલ્લાની દિવાલની ચિંતા બિલકુલ ન હતી. ગમે તેટલી ઊંચી દિવાલ ભલે ને હોય. દિવાલની બાજુએ ફરતા ફરતા પૂર્વ તરફની બાજુએ હીરા તો અચાનક અટકી ગઈ. તેણે નક્કી કર્યું કે અહીંયાથી જ મારે બહાર જવાશે. પાસેની જાળીમાં તેણે બોઘરડું સંતાડી દીધું અને કિલ્લાની દિવાલ પર ચડવા લાગી. હીરા તો મહા મહેનતે ઉપર પહોંચી. ઉપર પહોંચીને બીજી બાજુ જોયું ને ત્યાં તો તમ્મર ચડી જાય એવી ઊંચાઈ, એટલી ઊંડી ખીણ. પણ એ હિંમત ન હારી. તેને તો બાલ્યાનું નિર્દોષ મુખ જ યાદ આવતું હતું અને એના કારણે જ એની અંદર શક્તિનો સંચાર થતો હતો. બાળકો, આ માને ભગવાન પણ શક્તિ આપી રહ્યા હતા. એ કિલ્લાના કાંગરા વટાવી અને બહારની બાજુએ હેમ ખેમ ઉતરી ગઈ. જો જરા પણ પગ લપસે ને તો તો મૃત્યુ જ હતું. તો પણ હીરાએ બિલકુલ હિંમત ન હારી. ધીરે ધીરે કિલ્લાની દિવાલ તો પૂરી થઈ અને પહાડનો ઢોળાવ શરૂ થયો. એકવાર તો તેનો પગ પણ લથડી ગયો અને બોલાઈ ગયું, બાલ્યા એમ કહી અને લથડી ગયેલા પગને માંડ માંડ સંભાળ્યો ને ઝાડીના સહારે અટકી ગઈ. હવે તો થોડી જ પહાડી બાકી હતી, પરંતુ હીરા તો મનમાં ને મનમાં બોલે જતી હતી, બાલ્યા તું રડીશ નહીં, હું આવું છું. એમ બોલતી બોલતી હીરા સહી સલામત નીચે ઉતરી. નીચે ઉતરીને પણ બાળકો, ઘોર જંગલ, એમાં પણ પ્રાણીઓનો ડર અને ઝાડી ઝાંખરા, કાંટા.
હેમખેમ એ તો પોતાના શરીરને બચાવતી બચાવતી જતી હતી, તો પણ તેના વસ્ત્રો ફાટી ગયા, તેના હાથ, પગ અને માથા પર, આખા શરીર પર ઉજરડા થઈ ગયા. છતાં એ ગમે તેમ કરી અને રાતના સમયે ઘરે પહોંચી ગઈ. ઘરે જઈ તેના દીકરાનું મોઢું જોઈ એને ભેટી જ પડી અને હીરા તો ચોધાર આંસુએ રડી. બાલ્યા પણ પોતાની માને વળગી પડ્યો. બીજા દિવસે સવારમાં હીરાને બહારથી દૂધના બોઘરડા સાથે કિલ્લામાં જ્યારે પ્રવેશદ્વાર પાસે જોયો ને દ્વારપાળે, ત્યારે બધા દ્વારપાળ તો નવાઈ પામ્યા. તેમણે તો પિલ્લા પેલા હીરાને રોકી અને પૂછ્યું, બહાર કેવી રીતે નીકળી? તેમણે તપાસ કરી કે જરૂર હીરા કોઈ ગુપ્ત માર્ગે બહાર ગઈ હશે. તેથી દ્વારપાળોને પણ શંકા ગઈ. એમણે તો હીરાને ShivajiMaharaj સમક્ષ રજૂ કરી અને બધી વાત કહી સંભળાવી. પણ ShivajiMaharaj તો નમ્રતા અને વિનયના અવતાર. એણે તો ખૂબ પ્રેમથી અને વિનયપૂર્વક હીરાની પાસેથી બધી વિગત જાણી અને હીરાને કહ્યું કે તું કાલ કેવી રીતે બહાર ગઈ ને તે સ્થાન મને બતાવ. પછી તો હીરા ShivajiMaharaj ને લઈ પૂર્વ તરફની દિવાલે આવીને ઊભી રહી. ShivajiMaharaj એ આદેશ કર્યો કે આજે પણ તું આ કિલ્લાની દિવાલ પર ચડી અને પાછી ઉતરી જા. હીરા તો કિલ્લાના દિવાલ પર ચડવા લાગી અને ઉપર પહોંચી ગઈ, પણ ત્યાંથી નીચે ઉતરવાની તેની હિંમત ન ચાલી. તો ShivajiMaharaj એ કહ્યું, કાલે તો તું ઉતરી જ હતી ને, તો આજે કેમ નથી ઉતરી શકતી? હીરાએ કહ્યું, મહારાજ, કાલે તો મારા પુત્રને મળવાની ઝંખનામાં ને ઝંખનામાં હું ઉતરી ગઈ, પણ આજે હવે હું એ શક્તિ ક્યાંથી લાવું? કાલે મને મારા બાલ્યાનું મોં દેખાતું હતું, તો આજે મારાથી આ નહીં થાય. હા, હીરાની વાત સાંભળી અને ShivajiMaharaj તો ખૂબ ખૂબ ખુશ થઈ ગયા. એણે કહ્યું, હીરા, તારામાં માની મમતા છે અને સાથે સાથે એક વીરાંગનાનું શૌર્ય છે. તું ખરેખર બહાદુર સ્ત્રી છે. હું તારું સન્માન કરતા આનંદ અનુભવું છું. બાળકો, ShivajiMaharaj એ આ હીરાને ખૂબ ખૂબ શાબાશી આપી અને બીજા દિવસે દરબારમાં હીરાનું યોગ્ય સન્માન કરવામાં આવ્યું. હીરાની યાદમાં જે જગ્યાએથી હીરાએ કિલ્લાની દિવાલ ઓળંગી હતી ને, ત્યાં તો દિવાલને ઊંચી ચણી એના પર બુર્જ બનાવવામાં આવ્યો અને તેનું નામ ShivajiMaharaj એ શું રાખ્યું ખબર છે બાળકો? હીરા બુર્જ. આ હીરાની મમતાની, બહાદુરીની અને હિંમતની યાદ આપતો હીરા બુર્જ આજે પણ રાયગઢમાં છે. જો તમે રાયગઢ જાઓ ને તો જરૂરથી આ હીરા બુર્જના દર્શન કરજો હો ને. બાળકો, આ હીરાની જેમ તમારા બધાની માતા, તમારા બધાની મૈયા, મમ્મી એ પણ તમારા માટે આ બાલ્યાની જેમ જ પ્રેમની વર્ષા વરસાવે છે. હા, તો તમે પણ તમારી માતાને આજના દિવસે નમસ્કાર કરજો અને આજથી નક્કી કરજો કે માં, આજથી હું પણ તને રોજ નમસ્કાર કરીશ. આ બાલ્યા પર જે પ્રેમ માનો હતો ને, એવો જ પ્રેમ આપણને પણ આપણી માતાઓ કરે છે. તો આજે વિશ્વની તમામ માતાઓને, તમામ વીરાંગનાઓને અને તમામ નારી શક્તિને આજે આપણે નમસ્કાર કરીએ. તો ચાલો, આવજો.